હવામાન વિભાગની આગાહીના પગલે ખાંભા વિસ્તારમાં તેમજ ધાતરવડી નદી ઉપર આવેલ પીપળવા ડેમના આજુબાજુના ગામડાઓ જેવા કે પીપળવા, તાતણિયા, ધાવડિયા, પાતળા, નાનુડી, બગોયા, ગિનિયા, દાઢિયાળી વગેરે ગામોમાં સાંબેલાધાર વરસાદ વરસતા આંબડી ગામના સીમ વિસ્તાર બીડ વિસ્તારમાં નીકળતી ધાતરવડી નદીમાં ઘોડાપુર આવ્યું હતું. નદીના પટમાં આવેલ તમામ ચેકડેમ ઓવરફ્લો થયા ધરતીપુત્ર નદીમાં પૂર આવતા ખુશખુશાલ જોવા મળ્યા હતા.
ખેડૂત તો ખુશ જ થતો હોય, ધરતીપુત્ર છે, વરસાદ થાય, પિયતનો સ્ત્રોત પાણી છે, પાણી જળ એ જીવન છે, ખેતી પણ પાણી વગર શક્ય નથી. ત્યારે હવામાન વિભાગની આગાહીના પગલે આજે આપ જોઈ શકો છો કે ધોધમાર વરસાદ પડ્યો છે. અમારા ગામના સીમ વિસ્તાર બીડ વિસ્તારમાં ધાતરવડી નદી નીકળે છે, એમાં ઘોડાપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નદીના પટમાં આવતા તમામ ડેમો ઓવરફ્લો થઈ ગયા છે, કારણ કે ઉપર જે પીપળવા ડેમ છે એની આજુબાજુના ગામડાઓ જેવા કે તાતણિયા, ધાવડિયા, પાતળા, નાનુડી, બગુયા, ગીણિયા તેમજ ખાંભા અને પ્રોપર પીપળવા તેમજ અમારા આંબડી ગામ સુધી ધોધમાર વરસાદ આજે પડ્યો છે. ત્યારે ધાતરવડી નદીની અંદર ઘોડાપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ખૂબ ખુશખુશાલ છે ધરતીપુત્ર. ત્યારે આપ જોઈ શકો છો કે આ ધાતરવડી નદીના કાંઠે જ અમે બ્રિજ પર ઊભા છીએ અને આ પાણી જઈ રહ્યું છે આખા થાળે. તમામ ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.